હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે Latest Bazar Bhav યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા કપાસના ભાવ તારીખ 20/6/2024ને ગુરુવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા કપાસના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં 1200થી 1485ની વચ્ચે થયા છે. અમરેલીમાં 940થી 1480ની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં 1300થી 1472ની વચ્ચે થયા છે. જસદણમાં 1000થી 1490ની વચ્ચે થયા છે. બોટાદમાં 1300થી 1550ની વચ્ચે થયા છે. મહુવામાં 955થી 1344ની વચ્ચે થયા છે. ગોંડલમાં 1100થી 1480ની વચ્ચે થયા છે. કાલાવડમાં 1240થી 1445ની વચ્ચે થયા છે. જામજોધપુરમાં 1250થી 1483ની વચ્ચે થયા છે. ભાવનગરમાં 1248થી 1470ની વચ્ચે થયા છે. જામનગરમાં 700થી 1510ની વચ્ચે થયા છે. બાબરામાં 1280થી 1115ની વચ્ચે થયા છે. જેતપુરમાં 1070થી 1480ની વચ્ચે થયા છે. વાંકાનેરમાં 1300થી 1500ની વચ્ચે થયા છે. મોરબીમાં 1200થી 1460ની વચ્ચે થયા છે. રાજુલામાં 1000થી 1455ની વચ્ચે થયા છે. હળવદમાં 1300થી 1450ની વચ્ચે થયા છે. તળાજામાં 755થી 1370ની વચ્ચે થયા છે. બગસરામાં 1000થી 1300ની વચ્ચે થયા છે. માણાવદરમાં 1285થી 1530ની વચ્ચે થયા છે. વિછિયામાં 1310થી 1440ની વચ્ચે થયા છે. ભેસાણમાં 1100થી 1476ની વચ્ચે થયા છે. લાલપુરમાં 1100થી 1260ની વચ્ચે થયા છે. વિસનગરમાં 1066થી 1660ની વચ્ચે થયા છે. ગઢડામાં 1350થી 1470ની વચ્ચે થયા છે.